હર્ષ રમેશ કુમાર સંઘવી હું જીતેન્દ્ર સૌધરીભાઈ વાઘાણી હું અર્જુન દેવાભાઈ મોઢવાડિયા હું ડોક્ટર પ્રદ્યુમન ગનુભાઈ વાજા હું રમણભાઈ ભીખાભાઈ સોલંકી હું નરેશભાઈ મગનભાઈ પટેલ ગુજરાતમાં નવા મંત્રીઓએ શપથ લીધા જેમાં હર્ષ સંઘવી સૌથી યુવા નાયબ મુખ્યમંત્રી બન્યા છે બાવળિયા બાવળિયાએ રાજીનામું આપ્યું ન હોવાથી શપથ લીધા નથી દાદાની કેબિનેટમાં એક પણ મહિલા નથી મંત્રીમંડળમાં ઈશ્વરસિંહ પટેલ પ્રફુલ પાનસેરિયા ડોક્ટર મનીષા વકીલ રાજ્ય કક્ષાના સ્વતંત્ર હવાલો સોંપવામાં આવ્યો છે જામનગરના ધારાસભ્ય ધારાસભ ર રાજ્યક્ષા ના મંત્રી આ ઉપરાંત પરસોત્તમ સોલંકી પીસી બરંડા કાંતિ અમૃત્યા કૌશિક વેકરિયા રમેશ કટારા જયરામ ગામિત દર્શનાબેન વાઘેલા પ્રવીણ માળી સંજય મહિડા કમલેશ પટેલ ત્રિકમ છાંગા અને સ્વરૂપજી ઠાકોરને પણ રાજ્ય કક્ષાના મંત્રી બનાવાયા છે નવા મંત્રીમંડળમાં મંડળમાં સીએમ ભૂપેન્દ્ર પટેલ સહિત છવ્વીસ મંત્રીઓ છે જેમાં સીએમ સહિત સાત પાટીદાર આઠ ઓબીસી ત્રણ એસસી અને ચાર નો સમાવેશ થાય છે આ મંત્રીમંડળમાં ત્રણ મહિલાઓ છે